નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની. નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ફરી પાછો ઘણા વર્ષો બાદ જીવંત થયો છે અને એનો ડીપીઆર પ્રોજેક્ટ રાજ્યસભા, લોકસભામાં પ્રસાર કરવામાં આવ્યો છે, મૂકવામાં આવ્યો છે એવી પણ ચર્ચા ચર્ચાઈ રહી છે. લોકોના વોટ્સઅપમાં, વોટ્સઅપ ગ્રુપમાં એ ડીપીઆર રિપોર્ટ પણ ફરી રહ્યો છે અને જેને લઈ આદિવાસી વિસ્તાર એટલે કે વાંસદા, ધરમપુર, તાપી જેવા વિસ્તારમાં અગાઉ ખૂબ મોટું આંદોલન થયું હતું અને આંદોલનના પડઘા સ્વરૂપે જ મુખ્યમંત્રીએ નવસારી આવીને જાહેરાત કરવામાં આવી હતી કે નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ રદ કરવામાં આવે છે. પણ આ પ્રોજેક્ટ ફરી પાછો ડીપીઆર રિપોર્ટ જ્યારે લોકસભામાં મૂકતાની સાથે જ જીવંત થયો છે. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલે ફરી પાછું આંદોલનની ચીમકી પણ અપાઈ ગઈ છે. ગઈકાલે વલસાડના ધરમપુર ખાતે નડગદરી ખાતે એક મિટિંગ યોજવામાં આવી અને મિટિંગમાં એમણે નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે ફરી પાછું ખૂબ મોટું આંદોલન કરવાની પણ ચીમકી આપી છે અને એ આંદોલન આવતા આ ચૌદ તારીખે થશે અને આંદોલન મહા આંદોલનનું નામ આપવામાં આવ્યું છે. અને શું કહેવા માંગે છે નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં જે સમિતિ બનાવી હતી એ સમિતિના આગેવાનો શું કહેવા માંગે છે, ધારાસભ્ય અનંત પટેલ શું કહેવા માંગે છે અને જ્યાંથી શરૂઆત થઈ હતી આંદોલનની ફરી પાછી શરૂઆત આંદોલનની ત્યાંથી જ થઈ રહી છે અને આ વખતેનું આંદોલન ઉગ્ર થાય એવી પણ સંભાવના દેખાઈ રહી છે. શું કહેવા માંગે છે ધારાસભ્ય અનંત પટેલ અને આદિવાસી આગેવાનો, એકવાર સાંભળીએ.
આપણને એમ કહે કે ડેમ રદ થઈ ગયો, શ્વેત કેન્સલ થઈ ગયો પ્રોજેક્ટ, અને કેન્સલ થયા એ લોકો એ લોકોએ જાહેરાત કરી અને આપણા જ લોકો ફટાકડા ફાડવા ગયા, આપણી લાશ પાસે ફટાકડા ફાડવા ગયેલા ને લોકો. એ લોકોને કહેવું પડશે. આજે સરપંચ બોલ્યો ને કે મારા સમાજ સાથે અન્યાય થયો તો મારે રાજકીય પક્ષની બી જરૂર નહીં, પક્ષ છોડવા બી તૈયાર છે. જ્યારે પહેલી રેલી આપણે કાઢેલી ત્યારે આ લોકોએ આ લોકોના સરકારમાં મંત્રી નરેશભાઈ એમણે કોલેજ પાસે મિટિંગ કરેલી, એ લોકોનો પ્રોગ્રામ હતો ત્યાં એણે સ્ટેટમેન્ટ આપેલું કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, અનંતભાઈ તો છેતરે છે, આ જ વસ્તુ હવે બી લઈને આવશે આ નફટ નાલાયક લોકો. પણ આપણે ચેતી જવાની જરૂર છે કે આપણી સાથે કોણ છે. એ લોકોએ જાહેરાત કરી, ફટાકડા ફાડ્યા, પછી પણ અનંતભાઈ અને ડેમ સમિતિની આગેવાનીમાં આપણે એક વિરોધની રેલી કાઢેલી હતી વલસાડમાં, વલસાડમાં કાઢેલી રેલી એ મને યાદ છે. અને એ લોકોએ આપણે જ્યારે ડેમની વિરોધની તારીખ જાહેરાત કરી તો ત્યારે એ લોકોએ બે દિવસ પહેલાં ફ્લેગ માર્ચ જાહેર કરેલો. આખા ખેર ધરમપુર તાલુકામાં પોલીસ ફ્લેગ માર્ચ કાઢે, લોકો એકને પણ ઘૂસવા નહીં દેશું. અનંતભાઈને ટેલિફોનિક ફોન કર્યો કે સાહેબ આ લોકોએ તો આ રીતના કાઢ્યું છે, શું કરવાનું? અનંતભાઈ કદાચ દ્વારકા મિટિંગમાં હતા. અનંતભાઈએ કીધું બધાને કહી દેજો હું પહોંચી જવા સમયસર, બસ આ વખતે બી પહોંચી જશું બધા સમયસર. તમામને કહેવા માંગુ છું કે આપણા વચ્ચે મતભેદ હોઈ શકે, મનભેદ હોઈ શકે, આ કોઈ રાજકીય પક્ષની લડાઈ નથી. આપણા સમાજની જળ, જંગલ, જમીન, અસ્મિતા બચાવવાની લડાઈ છે. એટલે અનંતભાઈ અને એમની સમગ્ર ટીમ તમારી સાથે છે. આ જાહેર મંચમાં ખુલ્લી ચેતવણી એ લોકોને આપું છું, જે પણ પહેલો પથ્થર મૂકવા આવે ને એ હાથ નહીં રહેવા દેશું આપણે. કારણ દરેક લોકો પોતપોતાની રીતે વિચારી કે કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાયેલા હોય, પરંતુ જ્યારે વાત આપણી જળ, જંગલ, જમીન બચાવવાની આવે ને ત્યારે એક જ થવું પડે, કારણ કે આ એક થવા સિવાય બીજો કોઈ રસ્તો નથી.
પ્રથમ તો પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ સંઘર્ષ સમિતિ, જેને આપણે ડેમ સંઘર્ષ સમિતિના હુલામણા નામથી ઓળખીએ છીએ. રાજકુમાર રોતની વાત કરી, એવી રીતે ભુરિયાએ બી કીધું, વિક્રાંત ભુરિયાએ મધ્યપ્રદેશથી કીધું કે અમે આવવા માટે તૈયાર છે, પણ આના પર આખા દેશની નજર રહેશે તો આ લોકને જાડી ચામડી વાળાને ખબર પડે. મેં કાયમ કે આ ચોર જુઠ્ઠી લુચ્ચી સરકાર છે, જુઠ્ઠી તો સાબિત થઈ ગઈ ને, થઈ ગઈ ને, આપણી આંખ સામે થઈ ગઈ. અને લુચ્ચી એટલા માટે કે આપણને આવીને કઈ આપી જાય, મમરાનું ચેવડાનું પડી ગયું ને કે આ કરજો પછી અમે આ કરવું. લાલચ લોભ બધું જ આપે, પણ એ લાલચ લોભને છોડી દેજો અને આપણી લડત ચાલુ રાખ. એટલે બધાને આમંત્રણ બી આપવાનું, બધાને આવવા તૈયાર છે. એ જૂઠાલાલ આવે ને તો સ્ટેજ પર દેવુભાઈ લઈ જજો એને. ભાઈ તું ઉપર આવી યાર, બોલની કઈ જરાક સમાચાર ખુલાસો કર. તારી સરકાર એને કે કે આનંદભાઈ બોલે તેવું બોલ કે મારું જો મારી સરકાર નહીં માને તો રાજીનામું આપી દે. જે જમીન બાપ બાપ દાદાએ હરખી કરી, લેવલ કરી, ખેતી કરતા કરી, એ ડુબાણમાં જાય તો કઈ નહીં, ઊંઘ આવે આપણને. ચોવીસ તારીખથી ડીપીઆર વાંચીને, ડીપીઆર લેવા માટે ડીપીઆર દિલ્હીથી મંગાવીને એને વાંચીને અભ્યાસ કરીને અમને ઊંઘ નથી આવતી કે આ શું થવાનું. એક રાજ્યનો મુખ્યમંત્રી પ્રેસ મીડિયામાં એને જૂઠું બોલી જતો હોય તો શું સમજવાનું? એને પાછું આવવું જોઈએ કે ભાઈ અમારા પક્ષનો સી આર પાટીલ ખોટું કરતો છે, એને કે સમજી જા, નહીં તો મુખ્યમંત્રીમાંથી રાજીનામું આપું. આ તાકાત હોવી જોઈએ જે અમરસિંહ ચૌધરીમાં હતી, આપણા મુખ્યમંત્રીમાં હતી, પણ આજે નથી. બીજી વાત, દેવુભાઈ ને પ્રમુખ સાહેબ એવું બતાવે બે હજાર ચારમાં મનમોહનસિંહ આ ને આને આ કરેલું હતું, એને કહેજો બે હજાર ચારમાં અનંત પટેલ નહીં હતો, બરાબર? નહીં તો ત્યારે એ લોકોને બી ખંખેરી કાઢતે. ને હવે પછી બી કોંગ્રેસની સરકાર આવે કે આમ આદમી પાર્ટીની સરકાર આવે કે કોઈની બી આવે, પણ આદિવાસી સમાજ હાથે અહિત કરશે તો અનંત પટેલ પહેલો વિરોધ કરવા. અને એ માત્ર સમાજ માટે નહીં પરંતુ કચડાયેલા વર્ગના લોકો માટે પણ અમે કરીએ છીએ અને અમે કરતા જ રહેશું. અમને કોઈ અમારો પક્ષ બી નહીં અટકાવે, મને મારો કોઈ પરિવાર બી મને નહીં અટકાવે, મને મારા કોઈ બિન આદિવાસી સમાજના મિત્રો બી નહીં અટકાવે.
પહેલાં તો તમામ આદિવાસી સમાજને અભિનંદન પાઠવું છું કે જેમણે લડાઈ લડી અને આ એક પ્રોજેક્ટ રદ કર્યો, કારણ કે એ લોકોએ એવી રીતના પ્રોજેક્ટ જાહેર કર્યો કે જે મેન રસ્તો હતો એને બનાવવાના બદલે અંદરથી ગામોમાંથી કોઈકને બચાવવા માટે અંદર ગામડાઓમાંથી રસ્તો કાઢે. અમારી જમીનને નુકસાન કરતું હતું, અમારી જળ જંગલ જમીન, અમારી અસ્મિતા, અમારા દેવી દેવતાઓ એને નુકસાન કરવાની જે વાત કરતા હતા એનો વિરોધ કરવામાં આવ્યો હતો અને એના કારણે જે પ્રોજેક્ટ રદ થયો એ બદલ અમે તમામ આદિવાસી સમાજની લડત લડતા જે યુવાનો કે યોદ્ધાઓ છે એમને પહેલાં તો અભિનંદન. આજીવિકા છે, કોઈ ભાત રોપતું હતું, કોઈ નાગલી રોપતું હતું, એ બધું નુકસાન કરવાની વાત કરતા હોય એ પ્રોજેક્ટ, એની સામે અમારો વાંધો. એ લોકો હંમેશા ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને જ ટાર્ગેટ કરે છે, એમની જળ જંગલ જમીન નુકસાન કરવાની વાત કરે છે. આ પ્રોજેક્ટ હોય કે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ હોય, અનેક પ્રોજેક્ટ એવા સરકાર અમારા આદિવાસી વિસ્તારમાં લાવીને અમારી અસ્મિતાને ખતમ કરવાની વાત કરતા હોય, પરંતુ આખો આદિવાસી સમાજ એમનો વિરોધ વિરોધ કરશે અને આવનાર સમયમાં પણ લડીશું અને અમારી જળ જંગલ જમીન બચાવીશું.
ચોવીસ સાત બે હજાર પચીસના રોજ મોન્સૂન સત્રમાં કેન્દ્રીય જળ મંત્રીએ ડીપીઆર પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ એમણે મૂક્યો છે. જેટલા ડેમ સૂચિત ડેમની વાત કરવામાં આવી હતી એમાં પણ બીજા બે ડેમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. એક અવધાનો ડેમ અને બીજો વાંસદાના ખાટા આંબાનો ડેમનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને બીજું મારે ધારાસભ્યોને કહેવું છે કે એ સ્થગિત કર્યો નહીં હતો, રદ કર્યો હતો. પરંતુ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી પોતાની વાત પરથી ફરી જતા હોય ત્યારે અમને પણ એ આદિવાસી સમાજ એની ઘોર નિંદા પણ કરે છે અને રોષની લાગણી છે. આવનારી ચૌદ તારીખે અમે સમગ્ર આદિવાસી સમાજ ત્યાં મોટી રેલી કરીશું અને આવેદનપત્ર આપીશું.
આ નેશનલ સફરની જે લડાઈ હતી કે રસ્તાના આદિવાસી સમાજ જે મૂળભૂત જૂનો રસ્તો છે એને ડેવલપ કરે એમાં કોઈને વાંધો હતો નહીં, પણ કેટલાક રાજકીય હિત સાથે જોડાયેલા વ્યક્તિઓને મિલકત બચાવવા માટે જે રોડ ડાયવર્ટ કરીને ગામોમાંથી અંદરથી લઈ જતા એનો વિરોધ હતો. જેવા કે ધરમપુરની અંદર આ મોહનગઢને બચાવવા માટે શેરીમાર બિલબુડી થઈને જે રસ્તો લઈ જવાનો એનો વિરોધ હતો ને એના માટે અમે સમગ્ર વિસ્તારમાં લોકોને જાગૃત કર્યા, લોકોને પેશા પ્રમાણેની ગામ સભાઓ કરાવી અને પેશા પ્રમાણેની ગામ સભાઓ કરાવીને એમાં વિરોધ કરાવ્યો, ઠરાવો કર્યા. એના લીધે સરકારે જોયું કે આ સમગ્ર આદિવાસી સમાજનો વિરોધ છે, પેશા પ્રમાણે ગામ સભાનો વિરોધ છે, એટલે આ સરકારે પ્રોજેક્ટ પડતો મૂક્યો છે.